દસ કરોડ,
દસ કરોડ,
દસ કરોડ મારું બસકું ચૂંટાઈ ગયું. દસ કરોડ જીવલા.
લે પેલો જાય જીવો.
પકડ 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 પકડ.
લે પેલો
પકડ
મારા દસ કરોડ છે હવે.
પકડ પકડ પકડ.
પકડ. આ બાપા રે,
લ્યા જી,
પકડ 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 પકડ.
પકડ્યો પકડ્યો, એક
ઢેલો ઢેલો મારો ઢેલો,
પકડાઈ ગયો લે, પકડાઈ ગયો લે, પકડાઈ ગયો.
પકડાઈ ગયો પકડાઈ ગયો. દ્યો એક આપી દો બસ.
ઠેલો લાય, ઠેલો લાય. તો જો ઠેલો,
મારો ઢેલો લઈ લે, મારો ઢેલો
ઠેલો લાય, ઠેલો.
ઠેલો જ્યો
તો કઈ ગયો.
ઓમ નાખ્યો,
અલ્યા કેવા નાખ્યો અલ્યા?
અરે મોય દસ કરોડ રૂપિયા હે ને,
દસ કરોડ,
લે તું બે ફોન થઈને કોને પૈસા ભારે નહીં કોને?
મારા દસ કરોડ નહીં ગયા બોલ.
ઉભા થા લે, ઉભા થા.
દસ કરોડ.
હું હાલે હું વાયદો, હું હાલે વાયદો મારો.
પૈસા તો ગયા, પૈસા તો ગયા.
ઓમ ઉલરી પડ્યો,
પેલો ભાઈ લેવા આવશે તો મારો જીવ લઈ લે. હે તારા લીધે છોકરા આવ્યો તો લઈ નાખી ગયો. હું
ઠેલો ઉભા, ઠેલો ઉભા ઉસરી.
સિદ્ધના જગડા મોરે મારો હીરો ખોવાયો કચરામો. અરે આ તારી બોમ્બ પડે ખુલે આરું. શું હોય અંદર? બોમ્બ તો લાખાતું જોવા જ અંદર. અરે આ તારી આટલા બધા પૈસા નાહવા દેવા છે. ફોને પડી ગયું મને મારે.
એટલે મારો ઠેલો ખોરાય હેડ તું જો કે નાખ્યો બોલ.
ચા નાખ્યો લે ઠેલો.
ઓમ નાખ્યો,
હે ખોરાય બોધા
ઓમ.
આજે ખોરવાયરો.
ઉઠ બોધા.
ઉભા રહો ઉભા રહો. તમારે તો મગજ છે કે માણી છે, થેલો નાખી દેવાય.
હું કહું જબરાજીને કહી દો આપણા ચાર જણનો ભાગ
તારા ભાનો ઠેલો હતો.
ઓભળો દેવા મારી વાત જુઓ, આ છે દસ કરોડ રૂપિયા હતા ને અંદર, આપણે બધા માલા માલ થઈ જઈશું.
મળે તો. ઓવા
એટલે આપણે ચારોનો ભાગ રાખો.
ના થાય એવું ભાગ ભાગ ના થાય. આ તો એક જણે મને હાચવવા આલ્યું છે,
પણ એ તો એ તો ઠેલો તો જતો રહ્યો તમારો.
આમ એ તો જો વાપરો, થેલા વાળો તો જતો રહ્યો,
પણ આવો તો મારે કરવાનું ના મેર આવે હિતા.
એ તમારે જોવાનું.
મારે પછી હાલવાનો જવાબ.
કહી દેવાનું ચોરી થઈ ગયો.
જો તાને.
લેડો મારા અંગાત પોલીસ સ્ટેશનમાં અમે તો જઈએ, પોલીસ સ્ટેશનમાં લખાઈ દઈએ જબરાજી નોમ કે અમારા ઘરેથી આટલા લઈ ગયા. અમે તો ઊંધું ઊંધું લખાઈ દઈએ બધું ઊંધું.
હા
ના ચાલે આવું કર્યા તું હે.
હું તો હું તો ઊંધા ઊંધો માણસ છું, તમને ખબર નહીં. શક્તિને ઓળખો તમે.
તું અમે કાર્ય તું ડોળાયા તો તું અમે બધું મફત ખાવા ખોર જ છી, એમાં લાગુ થઈ ગયું છે.
એ એ
અમે કીધું તું ના દોરે કીધું હોત તો એમ થી માગ્યા હોત તો આલી દો અડધામાં હી.
અલે આતાય હોખવાનું કરો કે યાર લડ્યા વગર ઉભા લે જીવા.
તારું ડાચું કરીને આવ્યો હું. ખોરા હેડ એ લોકો
તમે ઓમ જો, તમે ઓમ
ઉભા
હેડ
જો, તમે ઓમ જઈએ.
રહો, ઉભા રહો, પેલા ચોખવટ કરો.
આમ હેડ
બોલો મંજૂર?
હાલે અડધા અડધા પણ ધની એટલે રૂબરૂ ભેગો થાય તો બધા ભેગું થવું પડશે
હા બસ અડધા એટલે બધું
હા હા,
તો જ મેળ આવશે કે નહીં મેળ આવે.
હારું હારું. જો અમે ઓમ ગોતીએ, તમે ઓમ ગોતો.
ખોર ખોર જો આ રે આ રે ખોર શું ખોર ખોર ઠેલો ખોર ફટાફટ તો કઈ નાખ્યું તો આ તો એમ ભાનું હોય એમ કરીશ ના લઈને નાખ્યા હે પાહા.
લેલો આપણે ઓમ ગોતીએ. હેલો હે
આ બાજુ આ બાજુ ઓમ
દસ કરોડ. અરે આ મળ્યો. અમે શું કહું, બધા ભેગા ના ગોતજો, અલગ અલગ ગોતો તો ભેગા જ હોય.
આ પોળો થાકે છે શક્તિ ઓરો બે ફૂટ પોળો થા.
ગોડાના કોઈ ના કે હમણાં હોય હોય.
જો લે.
એ રમણભા, આપણને મળે ને તો આપણે બે લઈને જતા જ રહીએ, આલો જ નહીં, બરાબર?
એવું જ કરવાનું આજે, એવું જ કરવાનું.
આપણે બેન ભાગી યાર.
તો કોણ નાખ્યું હો ને બલાડા એ ઠેલો
એનો મળ્યો જ ના ને મળ્યો જ ના ને.
દસ કરોડ તો ના લેવા દઉં.
આ હું યાર તારા યાર ખબર નહીં પડતી, નાખી દેવા ભાગ પણ હાલ નહીં. જેટલું બધું દોડાય એટલે હું તો પડ્યો કઈ રસ્તામાં. તાને
આ મારે જ તો લઈ ગયો ને જોજો.
આખો વગરો ખેદી નાખ્યો પણ મળ્યો ના.
તાને ખબર તો પડતી જ નહીં હોન કયો. અરે આ પેલો જાય, પેલો ભાઈ એ નહીં થયેલો આપણો નહીં. અરે
એ મારે દસ કરોડ
યો જય
હા, આજ તો ભગવાન આવી ગયા, જબ્બર પૈસા મળી ગયો. સારું કેવા મળી ગયા.
એ જો લે જો લે જલ્દી ફટાફટ જો.
લે, આ ડોહો તો કોણ હતો લે?
આ પાહા કેવા નવા આયા છે ઓમો હાથમાં તો આવી જાય ને દોત જ કાઢી કાઢું બધા.
ઠીક બે, આ ચિયો આવ્યો લે પોચમો લે.
આ બધું આ બધું આના કારણે થયું.
બત્રીસી બત્રીસી ઓના કારણે ઓના કારણે થયું, ઓના કારણે ઓના કારણે થયું બધું.
બધું શાંતિથી ભાગ પાડ્યો હોત ને આપણે, શાંતિથી
તું લઈને દોડ્યો ના હોત તા પૈસા ના જોત.
લઈને જતો રહ્યો.
મારા પેલાને પેલા જવાબ હું આલવાનો આવશે તો તારો ભા
શાંતિથી ભાગ પાડ્યો હોત આપણે.
કોઈ નહીં, આપી દેજો એમ તમે જવાબ.
હું આપી દે
એટલે હાલ હોય તો હાલજે તારે, ગમે તે કરો આનો ગોતી આપણે
ભરવા તો પડશે જ.
ખોરવો તો પડશે. આ જો મુરાડો આવ્યો છે પાહો, એને પકડવો તો પડશે જ. દસ કરોડ છે મોય
આ બે ઓમ મોકલે ને આપો બે ઓમ જી, આપણા હાથમાં આવું તો આપડે
લઈ લેવાના.
જીવા.
અને ઈવોના હાથમાં આવે તો આપણે બેવાનો ભાગ.
ભાગ લેવાનો જ છે.
હા, તમે જો ઓમ જો
હા, તમે બે તમે ઓમ દો.
તમે ઓમ જો, તમે બે જણા, અમે
તમે બે.
તમે
ઓમ જઈએ.
અરે તમે બે ઓમ જો, અમે હોજે.
ના ના,
તમે ઓમ જો, ઓમ ઓમ ઓમ.
હારું હારું હારું, આપણે ઓમ જરો.
એટલે જો જીવા, ઓન ઉપર ફૂલ નજર રાખવી પડશે.
હા,
કાંઈ એ બે જણા છે ને, આજુ મળી જાય બસકું તો પેલા પારીને જતા રહીને લઈને બારો બાર. એટલે
મારી વાત જો આપણે મળી જાય તો આપણે લઈને ના જવાનું, આરી બસ કોણ હંતા દેવાનું, ઈવન કેવા Even હોગાવાના.
Wow.
એ તો સાચી વાત છે તારી કેવી, પણ મારા હાથમાં એકલા ના આવી ગયું ને તો કોઈના હાથમાં નહીં આવવા દઉં.
લેડો ઓમ હંતા આપડે.
ઓમ જવાનું કોમ. અત્યારે આર્યા બેવાની નજર તો રાખજે, તું દોઢી નાખજે.